તો આ તરફ રાજકોટની બજારોમાં પણ પતંગ રસિકો ઉમટી રહ્યા છે. પતંગ અને દોરીની ખરીદી કરવા તેઓ પહોંચી રહ્યા છે. પતંગ બજારોમાં મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે આવો જાણીએ કે ઉત્તરાયણને લઈને લોકોમાં કેવો ઉત્સાહ છે, શું કહી રહ્યા છે રાજકોટવાસીઓ.
અત્યારે હું આવ્યો છું, સીધા જ દ્રશ્યો બતાવીશ રાજકોટની પતંગ બજાર એટલે કે રાજકોટનું સદર બજાર, કે જ્યાં રાત પડી છે ને અત્યારે દિવસ ઉગ્યો છે, કારણ કે આવતીકાલે મકર સંક્રાંતિ છે ને તેને જ લઈને તે તહેવારો ઉજવણી કરવા રાત આખી છે તે માર્કેટ આ છે તે ખુલ્લી રહેશે. દ્રશ્યો જોઈ શકાય છે, જે દોરા લેતા લોકો છે, પતંગ લેતા લોકો છે તે અત્યારે ખરીદી કરવા આવ્યા છે, નાના બાળકો સાથે આવ્યા છે, જે ખરીદી કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે માર્કેટ છે તે અત્યારે ભરચક છે તે જોવા મળી રહી છે. અવનવી વેરાયટીઓની પતંગો છે તે જોવા મળી રહી છે, લોકો ખરીદી કરતા નજરે આવી રહ્યા છે, કારણ કે જે રીતના રાત પડી છે, સદર બજાર છે તે રાત માટે સૌથી વધારે પ્રખ્યાત છે ખરીદી કરવા માટે. જે પતંગના વેપારી છે પહેલા તેઓની સાથે વાત કરશું, તેઓ શું કહી રહ્યા છે, તેઓનું શું શું કહેશો, રાત થઈ ગઈ છે, કેવો માહોલ લાગે છે?
માહોલ હવે એવું લાગે છે થોડો થોડો જાયમો છે, જે દર વર્ષે દર વખતે જેટલી પબ્લિક આવે છે એવો માહોલ હવે લાગે છે. કારણ કે બપોર સુધી સાંજ સુધી એવું લાગતું હતું કે આ વખતે પાછું થોડુંક મંદી જેવું છે, પણ પબ્લિક જોઈને હવે આવા મીંડી છે એટલે એવું લાગે છે કે હવે થોડોક માહોલ જાયમો છે.
વેપારીઓ પણ કહી રહ્યા છે કે ખરીદીનો માહોલ જામ્યો છે. શું કયો ભાઈબંધ, શું પ્લાનિંગ પતંગનું?
અરે ધબધબાટી બોલાવી દે આખેલે તો.
કેટલી પતંગ લીધી?
અરે પતંગ લીધી પચાસ લીધી ને હજી પચાસ લેવાની લેવાની.
લેવાની અગાસી ટેપ બેપ રાખ્યું કે નહીં?
ધબધબાટી હે, ધબધબાટી.
તો જે રીતના જોઈ શકાય છે ધબધબાટીની વાત કરી રહ્યા છે, જે ડીજેના તાલ સાથે છે તે જોવાના છે. નાના બાળકોથી માંડી તમામ લોકો છે તે ખરીદી કરવા આવ્યા છે. શું કહેશો, શું છે કાલનું આયોજન?
કાલનું આયોજન ટકાટક જ હોય ને આપણે રાજકોટ વાળાની ઉત્તરાયણ એટલે તો તમને તો ખ્યાલ જ છે, આખો દિવસ બધા ધાબા પર પતંગ ચગાવશે અને બપોરે જમણવારના આયોજન થશે. આવી રીતના છે બધું.
કેટલી પતંગ લીધી બેના?
ફાઈવ.
ઉડાડવાની છે, મજા આવે છે. બીજું કઈ લેવાનું છે કે નહીં? શું શું લેવાનું?
તાર લેવાનું.
તો જે રીતના વાત કરીએ હજી પણ લેવાની છે. માહોલ હું આગળના દેખાડીશ, કારણ કે રાજકોટનું સદર બજાર આખું છે તે અત્યારે વન વે જાહેર કરવું પડે, કારણ કે જે રીતના ટ્રાફિક જોઈને જ પણ આપણે સમજી શકતા હશો કે જે રીતનો ટ્રાફિક છે તે જોવા મળી રહ્યો છે. જે અવનવા જે માસ્ક છે તે પણ જોતા હોય છે, માથે જે લાઇટિંગ વાળા જે રમકડા છે તે પણ લોકો પહેરતા હોય છે. એટલે રાજકોટનું સદર બજાર છે તે અત્યારે અવનવી વેરાયટીઓ સાથે અત્યારે અહીં જોવા મળે છે. જોઈ શકાય છે નાના બાળકો હોય છે તો તેઓના માટે જે નાની ફિરકીઓ છે તે રાખવામાં આવતી હોય છે. નાની નાની પતંગો છે, સાવ નાની ફિરકી આમ જોઈ શકાય છે કે નાના બાળકોના ઘોડિયા ઘોડિયા હોય છે તેમાં પણ નાના બાળકો આ લટકતા હોય છે. એટલે કહી શકાય કે જે રીતના અવનવી વેરાયટીઓ છે તે અત્યારે સદર બજારની અંદર છે તે જોવા મળતી હોય છે. હજી પણ માર્કેટના દ્રશ્યો બતાવીશ. લોકો જે વેરાયટીઓ ખરીદી કરતા હોય છે. ચશ્માથી માંડી પતંગો છે, આ તમામ વસ્તુઓ છે તે અહીં જોવા મળતી હોય છે. એટલે કહી શકાય કે ખરીદી કરવા માટે લોકો આવતા હોય. શું કયો છો, શું છે કાલનું પ્લાનિંગ?
કાલનું પ્લાનિંગ જોરદાર છે. તમે કયો
શું શું કેવી કેટલીક પતંગો ખરીદી કરી, ધાબે કેટલા વાગ્યા ચડી જવાના છો, ડીજે બીજે મગાવ્યું કે
ડીજે ચડી ગયું ઉપર, સવારમાં વહેલું ચડી જવાનું ધાબા ઉપર અને મોજ મસ્તી કરવાની જ કાલે તો.
ના? મોજ મસ્તી કરવાની જે પ્લાનિંગ છે તે લોકોએ કરી ચૂક્યું છે. આ જોઈ શકાય છે, ચાલવાની જગ્યા નથી, નાના બાળકો સાથે નીકળ્યા છે. નાના બાળકો છે તે પણ અત્યારે ખરીદી કરતા નજરે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના લોકો,
હવે આમ નથી જવું, હવે આમથી બહાર.
શું લેવું છે ભાઈબંધ તારે?
મને લેવું છે ને ઓલી મારી મમ્માના લીધું તું ઈ લેવું છે મને.
શું લેવું છે?
ઈ ઈ એક માથામાં પહેરવાનું છે, મને લેવું છે.
માથાના પહેરવાનું લેવું છે. શું લીધું ભાઈબંધ તે?
આ લીધું બે.
પતંગ ઉડાડવાની છે?
હા,
પતંગ ઉડાડવા ક્યાંથી આવો છો?
રસ મોરબી થી રાસ.
બે શું કયો છો, ખરીદી કરવા માર્કેટમાં આવ્યા છો?
હા, ખરીદી કરવા આવ્યા છે. કાલે ઉત્સવ છે, જોવા જો પબ્લિક બહુ છે, સારું છે પતંગનો ઉત્સવ.
રસોડામાં કાલ રજા કે ચાલુ છે?
કાલે રસોડામાં રજા જ રાખવી છે.
જે રીતના રસોડામાં રજા રાખવાની છે. શું કયો છો, શું ખરીદી કરી બાળકો માટે?
આ છોકરાઓ માટે અત્યારે બધું પતંગનું, આ પપોડા ને એ બધું લીધું છે અત્યારે. એને દર વખતે સદર બજારમાં એને બસ આવવું જ હોય, ડેડી મારે ત્યાંથી જ બધું લેવું છે.
એટલે કહી શકાય નાના બાળકો છે તે પણ અત્યારે ખરીદી કરવા સાથે આવ્યા છે, કારણ કે બાળકોની આશા હોય છે કે હું પોતે ખરીદી કરવા જાઉં અને તે જ માહોલ છે તે અત્યારે અહીં જોવા મળતો હોય. એટલે કહી શકાય કે તમામ લોકો છે તે અત્યારે બજાર, જે સદર બજાર કહેવામાં આવે છે રાજકોટની, ત્યાં અત્યારે લોકોની ભીડ છે તે જોવા મળતી નજરે આવી રહી. એટલે કહી શકાય કે જે રીતના ખરીદીનો માહોલ સવારના દિવસમાં હતો, ક્યાંક ટ્રાફિક નતો જોવા મળતો, પરંતુ રાત થતાની સાથે જ સદર બજાર છે તે પતંગની ખરીદી માટે અને દોરાની ખરીદી માટે લોકોની ભીડ છે તે અત્યારે ઉમટી પડી છે. જી.